હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવીશું સરગવાનું શાક. પંજાબી શાકને ટક્કર મારે તેવું એકદમ નવી રીતે આજે આપણે સરગવાનું શાક બનાવવાના છીએ. તો સરગવાનું શાક આપણે એકદમ ઢાબા સ્ટાઇલ બનાવવાના છીએ. તો સરગવાનું શાક બનાવવા માટે મેં અહીંયા ચાર જેટલી સરગવાની શીંગ લીધી છે અને હવે આપણે તેને મીડિયમ સાઇઝના કટ કરી લઈશું. શાક માટે આપણે સરગવાની શીંગ થોડી કૂણી અને તાજી પસંદ કરવાની છે અને થોડી મીડિયમ થિકનેસવાળી હોય તેવી મેં લીધી છે. જો આવી શીંગ હોય તો તેમાં બીનો ભાગ ઓછો હોય છે. તો હવે આપણી આ બધી સરગવાની શીંગ કટ થઈને તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને બાફવા માટે કુકરમાં લઈ લઈશું અને હવે આપણે તેમાં થોડું પાણી નાખીશું. પાણી આપણે વધારે પાણીની જરૂર નહીં પડે એટલા માટે થોડું પાણી એડ કરીશું તો પણ ચાલશે. અને એક ચમચી મીઠું એડ કરીશું અને આપણે કુકરને બંધ કરી અને એક વિસલ વાગે ત્યાં સુધી આપણે આપણા સરગવાને બાફી લઈશું. સરગવો બફાય ત્યાં સુધી આપણે શાકમાં એડ કરવાની ગ્રેવીની તૈયારી કરી લઈએ. તો એના માટે મેં એક અડધું બાઉલ પાણી લીધું છે અને તેમાં બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કર્યો છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. આપણે મિક્સ કરતી વખતે આ ગ્રેવીને એકદમ સરસ મિક્સ કરવાની છે, જેથી આપણે લોટની ગળી ના રહે એ રીતે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણી ગ્રેવી હવે બરાબર એકદમ મિક્સ થઈ ગઈ છે. તો આપણે આ ગ્રેવીને આટલી થીક રાખવાની છે. તો હવે આપણે આપણો સરગવો પણ બફાઈને રેડી થઈ ગયો છે. તો આપણે તેને ખોલીને જોઈ લઈએ. આપણે જોઈ શકીએ છીએ કે એક જ વિસલમાં આપણો સરગવો એકદમ સરસ બફાઈ ગયો છે. હવે આપણે આપણા શાકના વઘારની તૈયારી કરી લઈએ. તો એના માટે એક હેવી બોટમવાળા પેનમાં ચાર મોટી ચમચી તેલ લીધું છે. ગ્રેવી સાથે બનતા આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, એટલા માટે મેં અહીંયા થોડું તેલ વધારે લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં થોડી મેથી એડ કરીશું, એક ચમચી રાઈ એડ કરીશું. રાઈ તતડે એટલે આપણે તેમાં જીરું એડ કરીશું અને હવે આપણે તેમાં આદુ, મરચાં અને લીમડીના પત્તા એડ કરીશું અને બધું બરાબર સાતળી લઈશું. બધું બરાબર સતળાઈ જાય એટલે આપણે તેમાં બાફેલા સરગવાને પાણી નિતારીને નાખી દઈશું અને હવે આપણે તેમાં શાકના મસાલા એડ કરી દઈશું. તો શાકના મસાલામાં એક ચમચી હળદર, એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી મીઠું ઉમેરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. બે ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, એક ચમચી ખાંડ એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું.
અને હવે આપણે તેમાં તૈયાર કરેલી ગ્રેવી એડ કરવાની છે. તો આપણે આપણી ગ્રેવીને ગ્રેવી એડ કર્યા પછી આપણે શાકને હલાવવાનું નથી. તો આપણે આ રીતે ગેસની ધીમી ફ્લેમ પર ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે આપણે આ શાકને ચડવા દઈશું. તો હવે બેથી ત્રણ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે તેને ખોલીને જોઈ લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણે જે ગ્રેવી એડ કરી હતી તે એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે તેને બધું બરાબર મિક્સ કરી લઈશું. સરગવાને ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી દઈશું અને ફરીથી બેથી ત્રણ મિનિટ માટે આપણે તેને ઢાંકીને ચડવા દઈશું. તો આપણે જોઈએ છે કે હવે બેથી ત્રણ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે તેને ખોલીને જોઈ લઈશું. તો આપણે જોઈએ છે કે એકદમ સરસ શાક ચડી ગયું છે, તેલ બધું છૂટું પડી અને ઉપર આવી ગયું છે. તો આપણું આ શાક એકદમ સરસ પરફેક્ટ બફાઈ ગયું છે. તો હવે આપણે તેમાં બે મોટી ચમચી દહીં એડ કરીશું. શાકમાં દહીં ઉમેરીએ એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. તો હવે આપણે દહીંને બરાબર શાક સાથે મિક્સ કરી લઈશું. તો શાક સાથે આપણું દહીં એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણું આ સરગવાનું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ઉપરથી કોથમરી એડ કરી દઈશું અને હવે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. એકદમ કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ સરગવાના શાકની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સમાં વધુને વધુ શેર કરજો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.